પાટણ નગરપાલિકા દ્વારા દર ગુરુવારે પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ યોજી વોર્ડ વાઇઝ શહેરીજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ વોર્ડ નંબર 4ના કોર્પોરેટર ચંપાબેન દેસાઈના નિવાસસ્થાનેથી શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત વોર્ડ નંબર 4ના કોર્પોરેટરો અને નગરપાલિકાની ટીમ વોર્ડ નંબર 4ના વિસ્તારોમાં ફરી લોકોના પ્રશ્નો જાણી તેના નિરાકરણ લાવવાના પ્રયત્નો કર્યા હતા અને ઘરે ઘરે પાલિકા આપના વોર્ડની ટીમ ફરી તેઓના પ્રશ્નો અને તેઓની સમસ્યાઓને જાણી તેના નિરાકરણ માટેના પ્રયત્નો કર્યા હતા. વોર્ડ નંબર 4માં મુખ્યત્વે માતેલા સાંડની જેમ આ રોડ પરથી પસાર થતા રેતીના ટર્બાઓની સમસ્યા મુખ્યત્વે જોવા મળી હતી. તદુપરાંત આ વિસ્તારમાં ઓછા પ્રેશરથી પીવાનું પાણી અને ભૂગર્ભની ચેમ્બરો ઉભરાવવાના પ્રશ્નો જોવા મળ્યા હતા. ત્યારે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે વોર્ડ નંબર 4ની તમામ સમસ્યાઓનું સત્વરે નિરાકરણ લાવવાની હૈયાધારણા આપી રહેણાંક વિસ્તારમાંથી સતત દોડતા ટર્બાઓ અંગે એસપીને લેખિત રજૂઆત કરી તેનું કાયમી ઉકેલ લાવવાની વાત કરી, ઓછા પ્રેશરથી મળી રહેતું પાણી અને ભૂગર્ભના પ્રશ્નોનું પણ નિરાકરણ લાવવાની વાત કરી હતી. વોર્ડ નંબર 4ના કોર્પોરેટર ચંપાબેન દેસાઈએ પણ પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ પોતાના વિસ્તારમાં કરી પાલિકા દ્વારા વોર્ડ નંબર 4ની તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવા બદલ પાલિકાની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાટણ નગરપાલિકા, આ મારા બેન હિરલબેન પરમાર, હિનાબેન, અનિલાબેન, બેન શ્રી પ્રવીણાબેન, શૈલેષભાઈ, મહેશભાઈ, દરબાર આશાબેન, શૈલેષભાઈ, તમામ મારા મહેશભાઈ, ભાઈ કનુભાઈ, રમણીકભાઈ, અમારા વિસ્તારના તમામ ભાઈઓ બધા અમારા સાથે રહી અને અમારા વિસ્તારના જે કામ હતા એ કામનું નિરાકરણ, ગટર, પાણી કે લાઇટ કે કોઈ સાધનો, ટરબા અમારે બહુ અમારા વિસ્તારની બહુ પરેશાન હતો, પણ હવે બધી નગરપાલિકાને જાણ કરી છે તો બધું કરે છે. નગરપાલિકાના દ્વારા અમારે લાવી દઈશું.
આજે નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમનો આ ચોથો ગુરુવાર, આ ગુરુવારના દિવસે વોર્ડ નંબર 4માં નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં કર્મચારી વર્ગ, નગરપાલિકાની સમગ્ર ટીમ, ભાઈ કિશોરભાઈ, ઉપપ્રમુખ હિનાબેન, કારોબારી ચેરમેન, વોર્ડ નંબર 4ના તમામ સભ્ય સાથે જોડાયા અને આ વિસ્તારની મુલાકાત લઈ અહીંના જે પ્રશ્નો હતા એનું અમે ઝડપી નિરાકરણ લાવીશું એવી ચર્ચા કરી. અને અહીંયા નગરમાં આ વિસ્તારમાં પાણી ઓછું આવવું, પછી ગટર ઉભરાવવી અને મેન પ્રશ્ન હતો ટરબા ચાલકોનો. આ વિસ્તારની મોટામાં મોટી સમસ્યા ટરબા ચાલકોની રહી છે, તે અમે આગળ એસપીને જાણ કરીશું અને એનું નિરાકરણ આવે એવી.